આ એક ફૂટ બરોબર છે. હવે અહીંથી આ ચાર ને ત્રણ સાત, એક ફૂટ ને સાત ઇંચના છોડ છે આ. મેં તો એક ફૂટ ને ચાર આંગળ કીધું હતું.
ફૂટ પૂરો કાયદેસર.
હા, દોઢ ફૂટ કાયદેસર આ જીરું છે. તમારે કોઈને જોવું હોય. નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે એક પ્રગતિશીલ ખેડૂતને આજે મળવા આવ્યા છીએ ધારી ગામની અંદર. તે જીરું સારું એવું એને બહુ ફર્સ્ટ ક્લાસ બનાવ્યું છે. તેની આપણે સંપૂર્ણ તેમની પાસેથી રૂબરૂ માલુ મુલાકાત કરી અને માહિતી લઈએ કે અત્યાર સુધીમાં શું સારવાર કરી છે. આવું જીરું મેં આ આખા ગામની અંદર આવું જીરું નથી જોયું, એટલે આપણે એ એક અનુભવી ખેડૂત છે એટલે એની સંપૂર્ણ પૂરેપૂરી માહિતી જાણીએ કે એને અત્યાર સુધી શું સારવાર લીધી છે. તો રામ રામ ભાઈ.
રામ રામ રામ.
સંજયભાઈ, ખેડૂત મિત્રોને તમારું પહેલાં પૂરું નામ આપી દો.
મારું નામ કુકડિયા સંજય રતાભાઈ, ગામ ધારઈ. મોબાઈલ નંબર સત્તાણું સાડત્રીસ ચૌદ છાસઠ બાર છે.
હવે સંજયભાઈ, એક આપણા ખેડૂત મિત્રો એટલે આપણા ભાઈઓ જ ગણાય બધા, એટલે આપણે એને સાચી અને સચોટ હાચી માહિતી પહોંચાડવી, જેથી કરી ખેડૂત એના ખેતીના કોઈ પણ પાકની અંદર પૂરું ઉત્પાદન લઈ શકે અને ટાઈમ ટેબલ કે એને યોગ્ય પ્રમાણમાં દવા ક્યારે આપવી અને પિયત ક્યારે આપવું અને શું શું સારવાર તમે કરી છે એ ખેડૂત મિત્રોને જરાક જણાવો, જેથી કરીને આપણા ખેડૂત ભાઈઓને લાભદાયક બને.
હા હા ભાઈઓ. હા,
હવે આમાં તમે સંજયભાઈ આ વેરાયટી ચાર કઈ ચાર નંબર છે ને?
ચાર નંબર.
ચાર નંબર વેરાયટી છે મિત્રો. હવે તમે આમાં શું સારવાર પહેલેથી કરી છે તે અમને જરાક જણાવો. આમાં પિયત કેટલા આપ્યા તમે?
પિયત છ કે સાત એમ કા ભાઈ છે, બહુ કઈ ખ્યાલ નથી. લગભગ છ સાતની આજુબાજુ છે, કારણ કે જમીન અમારી હળવી પડે એટલે પૂરેપૂરા પિયત તો આપવા જ પડે.
હમ છ થી સાત પિયત.
હા, છ થી સાત પિયત આપ્યા છે.
આશરે આ કેટલાક દિવસનું થયું જીરું તમારું?
હા, પાસઠ દિવસની આસપાસનું હોય છે.
પાસઠ પાસઠ દિવસ મિત્રો, બે મહિના પાંચ દિવસ જેવું થયું છે. અત્યારે હાલ તો હવે પિયત નથી આપવાના ને?
હવે નહીં,
અત્યારે ખેડૂત મિત્રો સંજયભાઈ પિયત બિલકુલ બંધ કરી દીધું છે. છેલ્લું પિયત આને ક્યારે આપ્યું હતું તમે?
છેલ્લું પિયત પંદર દિવસ પહેલા આપ્યું.
આજથી પંદર દિવસ પહેલા, બરોબર.
હા.
હવે પિયત બિલકુલ નથી આપવાનું.
હમ
પછી આમાં દવાના રાઉન્ડ આશરે કેટલીક વખત તમે?
દવાના રાઉન્ડ છ કે સાત આપ્યા છે.
હા હા, તે દવા શરૂઆતથી કઈ કઈ તમે દવા?
અને શરૂઆતથી તો આપણે ઉગ્યું ત્યાર પછી તો વાતાવરણ પ્રમાણે દવા આપી છે.
હમ
માની લો કે થ્રીપ હોય, ગળો હોય તો એની આપી, ત્યારે કાંઈ મોટા ફૂગનાશકની જરૂર નહીં. દાંડલિયા ચડે ત્યાર પછી બહુ હેવી આપણે ડોઝ છાંટ્યા નથી. દાંડલિયા ચડ્યું ત્યારથી આપણે જટાયું અને ડાયથન ને સાપ પાવડર એવી રીતે ધીમે ધીમે આપ્યા છે.
હમ હમ
થ્રીપમાં અને ગળામાં બેમાં થાયો લેમડા અને ટોલ્ફેન પ્રાઇડ આ બે વસ્તુ વાપર્યું છે. અને બાકી તો જટાયું જ પહેલથી ચાલુ રાખેલું હતું.
ટૂંકમાં ફૂગનાશકનો આગ્રહ તમે વધારે રાખ્યો એવું ને?
હા, ફૂગનાશકનો આગ્રહ વધારે રાખ્યો છે.
એ ખાસ મિત્રો નોંધ લેજો. સંજયભાઈ પોતે એના પડાની અંદર જ છે જીરું, એટલે પૂરો રોજે રોજ આંટો મારતા હોય એટલે અનુભવ કરતા હોય. પણ મેં મિત્રો આવડી હાઈટ કોઈ પણ જીરાની જોઈ નથી. અત્યારે મેં અહીંયા માપ કર્યો, એક ફૂટ અને ચાર એક ફૂટ ને ચાર આંગળ માથે થાય છે. આવડી હાઈટ મેં સારી એવી જીરાની ક્યાંય પણ નથી જોઈ. હું પણ એક ખેડૂત જ છું, મેં પણ જીરું વાવ્યું છે. એટલે સંજયભાઈએ એક એની ટેકનિકલ જે અગત્યની અપનાવી છે તે આપણે એની પાસેથી જાણવી છે. સંજયભાઈ, તમે આમાં જે ઓલું ડીએપી ખાતર પાયું એવા મને સમાચાર મળ્યા છે, તે તમે કેટલા દિવસે જીરું થયું, કેટલા દિવસનું ત્યારબાદ આપ્યું હતું અને વીઘે કેટલું પાયું?
પાંત્રીસથી ચાલીસ દિવસનું થયું ને દાંડલિયા સડી ગયું બરોબર, ત્યાર પછી આમાં ડીએપી પાયું હતું આપણે.
હા, બરોબર.
આ પોણા ત્રણ વીઘામાં એક થેલી પાઈ દીધું હતું. એક દિવસ અગાઉ બેરલમાં નાખી ઓગાળી અને ડીએપી શું હટ ઓગળે ને એટલે એક દિવસ અગાઉ જ તમારે બેરલમાં નાખવું પડે, એટલે એ બધી એકદમ સારું હાઈ ક્લાસ ઓગળે જાય. ત્યાર પછી ત્રણ વીઘામાં આપણે પંપ મારફત કે નળી મારફત એમનામ ધોરિયામાં જવા દીધું.
પિયત સાથે
આ પિયત સાથે આપી દીધું એનું.
ટકા ત્રણ ત્રણ વીઘામાં એક થેલી આપ્યું છે તમે, તો તો વીઘે સોળ સત્તર કિલો જેવું થયું ને?
હા હા એવું થાય, સોળ સત્તર કે હા એવું થાય.
સોળ સત્તર કિલો ત્રણ વીઘામાં, એટલે ઓગાળીને પછી.
ઓગાળીને પછી ધોરિયામાં પાણી સાથે જવા દેવાનું.
બરોબર, હા હા,
આપણે કેમ ભૂમિક પાઈ, સલ્ફર પાઈ, એ રીતે ધોરિયામાં જવા દેવાનું.
બરોબર
સાચું તો એનું જ રિઝલ્ટ છે. અને વોટર સોલ્યુબલ ખાતર બેયનું ડીએપી આપ્યું ને ત્યાર પછી એના મૂળના વિકાસ જ એવડા થયા અને ફૂટ જ બહુ લીધી જીરાએ.
બરોબર. હમ
ફૂટ લીધી, ગ્રોથ સારો એવો થયો. અને બીજું કે જીરામાં અમુક પીળું પડતું હોય, પીળાશ દૂર થઈ ગઈ.
હમ હમ બરોબર. વોટર સોલ્યુબલ તમે કયું વાપરતા અને કેટલું વાપરતા હતા પંપે?
એમ વોટર સોલ્યુબલ તો અત્યારે ઘણી કંપનીના આવે છે.
હમ હમ
આપણે વીસ દિવસે ઓગણી ઓગણી ખાતર છાંટ્યું, ત્યાર પછી બીજા સ્ટેજમાં જે આવે છે એ ખાતર આપ્યું, ત્રીજા સ્ટેજમાં હમણાં ચાર દિવસ પહેલાં જ તેર જીરો પિસ્તાળીસ આપ્યું બરોબર.
હમ
હવે ત્રણ ચાર દી જાય ત્યાર પછી જીરો બાવન ચોત્રીસ અને સાથે વીસ ટકા બોરોન, આ બે વસ્તુ આપી દો એટલે દાણાના દોડવા બધે થઈ ગયા છે. દાણામાં પૂરેપૂરો વજન ને ઉત્તમ ગુણવત્તાવાળો દાણો બધો પૂરેપૂરો વ્યવસ્થિત થઈ જાય.
આમાં સંજયભાઈ બીજો માળ આમ તો દેખાય છે, હજુ આ જીરાનું હું એવું માનું છું બે માળ કમ્પ્લીટ થઈ જાય છે.
બે માલ તો કમ્પ્લીટ થઈ જાય.
અને આમ મિત્રો આ ઠંડી જમીન છે એટલે ગોરમટીનો છે ભાગ છે, એટલે જીરાને કાંઈ તાણ જેવું લાગતું નથી, બરોબર છે.
હા, નથી નથી લાગતું.
તો હવે પછી આને શું સારવાર આગળ લેવાના છો?
હવે તો આગળ પાણી છૂટી ગયું છે બરોબર.
હા,
અને જો હવામાન પ્રમાણે આમાં તો સારવારમાં હાલવું પડે.
બરોબર.
અત્યારે કેમ હવામાન કર્યું છે તો આપણે જાજો આગ્રહ ફૂગનાશકનો રાખવો પડે. ગળો આવે તો ગળાનો, થ્રીપનો, બાકી જાજો તો ફૂગનાશક જ હોય, કારણ કે કાળે શરમી અત્યારે બહુ હેરાન કરે છે જીરાને. પૂરેપૂરો ઉતારો આવતો હોય ને તો ઉતારો એ તોડી શકે.
હવે આમાં સંજયભાઈ મેં એક ખાસ ખાસિયત જોઈ તમારા જીરાની અંદર, આ જે ડાળીની ફૂટ છે આનું કારણ શું આટલી બધી ફૂટ પડે છે?
હમ હા,
સોળ સત્તર અઢાર જેવી ડાળી છે એક છોડમાં, આનું મેન કારણ તમે ખેડૂત મિત્રોને શું સલાહ આપવા માંગો છો કે આનાથી આટલી બધી ફૂટ થઈ છે?
ફૂટ તો આમાં તો એક તો બિયારણ એ છે બરોબર, અને બીજા નંબરમાં આપણે ડીએપી ખાતર આપ્યું ને એ એનું કારણ છે, કારણ કે પૂરેપૂરું એને જીરામાં તાકાત જ એવી આવી ગઈ છે કે મૂળમાંથી જ એવું ઉપડ્યું છે.
હમ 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 હા, બરોબર છે.
કાયદેસર એનો ગ્રોથ થવો જોઈએ ને દાંડલી પછી દાંડલી ફૂટ કમ્પ્લેટ એકદમ સરસ એ રીતે જ ઉપડ્યું છે.
જીરાની મિત્રો હાઇટ સારી એવી છે અને ચાર નંબરની વેરાયટી છે અને કોક અમુક હો ખેડૂતમાં એકાદું ખેડૂત આવું જીરું બનાવતા હોય છે, તેનો પૂરો અનુભવ હોય છે. અને સંજયભાઈ પોતે ગ્રેજ્યુએટ માણસ છે, એટલે ભણેલા ગણેલા છે, એટલે દવાની કોઈ પણ કન્ટેન્ટ કે બધું જાણી ત્યારબાદ જ એની સારવાર લેતા હોય છે, એટલે સારો એવો એનો અનુભવ છે. તમે ખેડૂત મિત્રો, તમને મોબાઈલ નંબર સંજયભાઈ આપ્યા જ છે, કોઈ જીરાનું વાવેતર કરતા હોય તો તેમની પાસે સંજયભાઈ તમને જે એની પાસે માહિતી છે તે સમય મર્યાદામાં તમને માહિતી દેતા રહેશે. વધારે તો હવે સંજયભાઈને હું ખાસ એમ કહું છું કે ખેડૂત મિત્રોને એક ખાસ ભલામણ તમારે એક તમારા અનુભવ પ્રમાણે કરવાની છે કે જીરાને તમારો અનુભવ શું કે સંજયભાઈ, કેટલાક દિવસ સુધી જીરાને પાવવું જોઈએ અને પછી કેટલા દિવસ પછી પિયત બંધ કરી દેવું જોઈએ, એ ખાસ તમને એક અમારા ખેડૂત મિત્રોને જણાવો.
જીરાને પચાસ દિવસ પછી તો ન પાવવું જોઈએ.
બરોબર.
પચાસ દિવસ સુધીમાં તમારે જેવી જમીન હોય એ પ્રમાણે પાણ આપવા હોય ત્યાં સુધી તમે આપી શકો. પચાસ દિવસ પછી ન પવાય. એનું કારણ એ છે કારણ કે પચાસ દિવસનું જીરું થયું હોય ને એનો જેટલો ગ્રોથ થવાનો એ થઈ ગયો હોય અને બધા કેરામાં જીરાના છોડવા એકાબીજી સાથે અડી ગયા હોય, પૂરો ઉપરથી નીચે સૂર્યના કિરણો જાય નહીં.
હા બરોબર.
તમે પિયત આપો બરોબર તો નીચે ફૂગ લાગે, તમે દવાનો છંટકાવ કરો પણ એ દવા નીચે સુધી ના જાય.
જાય નહીં, હા સો ટકા
એટલા માટે જો જીરું સારું એમને રાખવું હોય તો પચાસ દિવસ પછી એને કોઈ દી પિયત ન આપવાનું હોય.
ખાસ
જ્યાં સુધી હવા ઉજાસ રહે ત્યાં સુધી તમે આપી શકો.
ખાસ મિત્રો આ નોંધ લીધા જેવી છે, સંજયભાઈનો અનુભવ છે અને આપણે પણ અનુભવો કરીએ છીએ, એની વાત સો ટકાની સાચી છે. અત્યારે આ જીરું સાઠ પાસઠ દિવસ થયું છે. તમે આપણે સ્વાભાવિક છે, આ તમે જીરાની ઘાટા જ જોવો છો, આમાં ઓક્સિજન જમીનને પૂરેપૂરું સપોર્ટ ન જ થઈ શકે, કારણ કે જીરાની હાઇટ અને પાંદડી ફાલ ફૂલ એટલું ઘાટું છે, ઓક્સિજન ઓછું મળે એટલે તમે પિયત આપો એટલે ફૂગનો ફેલાવો થાય થાય ને થાય, આ સો ટકાની વાત છે. એટલે આ ખાસ સંજયભાઈની વાત નોંધમાં લીધા જેવી છે મિત્રો. જેમ બને તેમ જીરું પચાસ દિવસની આળાગાળા થાય એટલે પિયત બિલકુલ આપવું નહીં, એવું સંજયભાઈનું પણ કહેવું છે અને આપણે પણ આવા અનુભવો કરેલા છે મિત્રો. તો તમને આગળ જીરાની હાઇટ બતાવું ખેડૂત મિત્રો. સંજયભાઈ બહુ સારી એવી મહેનત કરી છે અને મારા અંદાજ પ્રમાણે પંદરથી સોળથી સત્તર મણીઓ એના ભાગ હોય તો આ બે મણ બે માળ કમ્પ્લીટ થાય એટલે સોળથી સત્તર મણીઓ ઉતારો આ જીરામાં આવશે. હા વીઘે. હવે આનો પાક પૂરો થઈ જાય, જીરું લેવાય જાય, હલરમાં કાઢશે ત્યારે પણ તમને વિડીયો એક મૂકશું મિત્રો. અને આ આનું વાવેતર સંજયભાઈ પાંચ વીઘાનું છે ને તમારા સંજય?
પાંચ વીઘા
પાંચ વીઘાનું છે, તો જીરું કાઢશે એટલે પણ તમને આનો વિડીયો એક મૂકશું આપણે, ખેડૂત મિત્રો સુધી પહોંચાડીશું કે વીઘે કેટલો ઉતારો આવ્યો. અને સંજયભાઈ એક ખાસ અત્યારે મારે પૂછવાનું રહી ગયું તમને, આ પાંચ વીઘામાં આશરે અત્યાર સુધીમાં તમારો ખર્ચ કેટલો થયું છે?
ખર્ચ તો હમણાં આમ પંદર સોળ હજારનો થઈ ગયો છે, કારણ કે હમણાં વાતાવરણ બગડ્યું ને ત્યારે આપણે બે રાઉન્ડ પાછા આપી દીધા, કાળી શરમીના.
હા તો તો નજીવો છે.
પહેલાં તો નોર્મલ જ હતો.
હમ હમ
હાસુ તો ખર્ચો ક્યારે ચડે? આ દોડવા આવી ગયા ને ત્યાર પછી વાતાવરણ બગડે ને એટલે તમારા ખર્ચા વેરંટે ચડતા જાય.
હમ હમ
જો હવામાન ચોખ્ખું રહે ને તો ખર્ચો ઓછો થાય.
તો ઓછો ખર્ચો સડે.
બાકી આમાં આપણે આ જીરું રહ્યું, આની અંદર કોઈ ફ્લાવરિંગની દવા નથી મારી, બરોબર.
બરોબર
ફૂગનાશક અને જે એમાં સૂચિયા જીવાત આવે છે, ગળો છે, થ્રીપ છે, એના જ રાઉન્ડ આપ્યા છે. કોઈ ફ્લાવરિંગની, વૃદ્ધિ વિકાસની કે એવી કોઈ દવા નથી આપી, કારણ કે ડીએપી પાયું એટલે એનો ગ્રોથ જ એવો ઉપડ્યો હતો, સારામાં સારો ઉપડ્યો હતો, હાઈ ક્લાસ.
બરોબર. એટલે આ રીતનું પ્લોટિંગ સંજયભાઈ હાવ ઓછું જોયું છે, કારણ કે આપણે અમુક ખેડૂતના વાડી ઉપર જતા હોય.
આ એકમાં જ તે ખાલી પંદર સોળ હજાર એમ નહીં, આ બીજું સાઈડમાં પ્લોટિંગ છે બે વીઘા ઉપર, એ બેયનો ખર્ચો મેં કીધો.
બરોબર, ત્રણ વીઘા અને બે વીઘા ઓલું કુલ બધું પાંચ વીઘાનો, એટલે પંદર પંદર હજાર એટલે વીઘે ત્રણ હજારનો ખર્ચો આશરે થયો સંજયભાઈ.
બે વીઘા ઓલ્યો, હા પાંચ વીઘા, હા ત્રણ હજાર,
અને હવે કાંઈ આમાં બહુ લાંબો ખર્ચો ન આવે, વધીને પાંચ છ હજારનો ખર્ચો આવે એટલે સારું કહેવાય.
હા
અને તમે કીધું એમ હવામાન ઉપર થોડુંક ખર્ચાની વધઘટ થતી હોય છે. જો હવામાન સારું રહેતું હોય તો આટલો પણ ખર્ચો ન થાય.
હમ
તો સરસ સંજયભાઈ, તમે માહિતી આપવા બદલ ખેડૂત મિત્રોને.
નો થાય.
આગળ સંજયભાઈ જીરાની હાઇટ તમે બતાવો ખેડૂત મિત્રોને, અને પછી આપણે વિડીયો એન્ડિંગ પૂરો કરશું.
હમ
બધું જીરું આપણે ઉપાડવા નથી છોડ, ખાલી હમણાં બતાવો ને.
હા
આ જોઈ શકો છો મિત્રો, આવડી હાઈટ થઈ છે જીરાની.
બધાય છોડવા એવા છે એક સરખા, ફૂટ બહુ જોરદાર છે.
હા હા રાખો તો. જો ખેડૂત મિત્રો, અહીંયા તમને હું બતાવું આ જીરાની હાઇટ, આ નીચેથી આ એક ફૂટ, બરોબર છે. હવે અહીંથી આ ચાર ને ત્રણ સાત, એક ફૂટ ને સાત ઇંચના છોડ છે આ. મેં તો એક ફૂટ ને ચાર આંગળ કીધું હતું, એક ફૂટ ને સાત ઇંચનો છોડ છે. એટલે હા, દોઢ ફૂટ કાયદેસર આ જીરું છે.
દોઢ ફૂટ પૂરો કાયદેસર.
તમારે કોઈને જોવું હોય તો પણ સંજયભાઈની વાડી ઉપર આવી શકો છો.
મુલાકાત લઈ.
વિડીયોમાં કમેન્ટ આવે છે કે એ કે ફોન અડીને રાખો ને એટલે એવડું મોટું જીરું લાગે, પણ તમે રૂબરૂ વાડી આવીને જોઈ શકો છો કેટલું છે.
હા,
એવું નથી કે સબસ્ક્રાઈબ વધારવા માટે કે એવી રીતે, કાયદેસર છે એ જ તમને દેખાડવી છે.
નહીં નહીં નહીં, સો ટકાની વાત છે. તો મિત્રો, સંજયભાઈના નંબર આપણે આપેલા જ છે, તમારે કાંઈ જીરામાં સારવાર લેવી હોય તો સંજયભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.
હમ
અને બસ હવે આજે અહીંયા વિડીયોને પૂરો કરશું. નમસ્કાર. ચાલો સંજયભાઈ, રામ રામ.
રામ.